હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલીમાં આગામી લોકસભા ચૂંટણી અંગે કોંગ્રેસી કાર્યકરોની મિટિંગ યોજાઈ. સાવલીમાં આગામી લોકસભાની ચૂંટણી અંગે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના કાર્યકરોની મિટિંગ યોજાઈ, જેમાં આગામી લોકસભા ચૂંટણી પ્રચારમાં દરેક રાજકીય પક્ષો લાગી ગયા છે. ત્યારે Vadodara લોકસભા કોંગ્રેસના ઉમેદવાર પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં પ્રથમ માતાજી અને રામદેવ પીરના દર્શન કરી સાવલી મધ્યમાં આવેલ પટેલવાડીમાં આગામી લોકસભાની ચૂંટણી પ્રચારની રણનીતિ ઘડવા ચર્ચા વિચારણા માટે મિટિંગનું આયોજન કરાયું. કોંગ્રેસ પાર્ટીએ પોતાના પર મૂકેલા વિશ્વાસને પૂર્ણ કરી જંગી બહુમતી સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ સહિત જિલ્લા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સાગર તેમજ તાલુકા પંચાયત સદસ્ય દિલીપભાઈ ભાલાવાત, સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, શહેર પ્રમુખ હસમુખભાઈ પટેલ તેમજ સાવલી ડેસર તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો, તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે Vadodara લોકસભા બેઠકની ચૂંટણી અંતર્ગત સાવલી વિધાનસભાના સૌ આગેવાનો, કાર્યકરો, શુભેચ્છકો અને સૌ મિત્રો દ્વારા એમની સાથે સંવાદ કરવા માટે થઈને, એમની સાથે વાતચીત કરવા માટે થઈને આજે આ કાર્યકર્તા સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીમાં જે રીતે પણ પ્રચાર પ્રસારનો કાર્યક્રમનું આયોજન પણ કરવાનું હોય એ બાબતે પણ સૌ કાર્યકરો સાથે અને આગેવાનો સાથે એ બાબતે ચર્ચા કરી છે. જે રીતે Vadodara લોકસભા બેઠક માટે મારી પસંદગી એ સૌ આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકોની લાગણીને ધ્યાને લઈને પાર્ટી દ્વારા કરવામાં આવી છે અને મારામાં વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને સાર્થક કરવા માટે હું મારા તમામ પ્રયત્નો રહેશે. જે રીતે સતત 30 વર્ષોથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસેથી રહી છે અને એ લોકો લીડથી અગાઉ જીત્યા પણ છે, પરંતુ આ વખતે જે રીતે પ્રચારમાં અમે લોકો જઈ રહ્યા છે, સૌ કાર્યકરો, શુભેચ્છકોને અમે લોકો મળી રહ્યા છે, એના પરથી જે રીતે એમની વ્યથા અને વેદના એ લોકો વાત કરી રહ્યા છે અને બયાન કરી રહ્યા છે, એના પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ વખતે Vadodara લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી 100% જીતવાની છે.